ભાવનગર લોકલ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા દારૂના જથ્થા સાથે ત્રણ ઇસમોને ઝડપી લીધા હતા. ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 165, જેની કિંમત 1,03,950 તેમજ એક ફોર વ્હીલ સહિત 4,23,950ના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભાવનગર એલસીબી પોલીસ અને પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ રૂટિન શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળે છે કે મોહસિન ઉર્ફે મુન્નો અબ્દુલ કાદર માવત, રહે હાલ સુરત, તેમજ તુષારભાઈ ઉર્ફે લાલો જગદીશભાઈ ગોહિલ, રહે હાલ સુરત અને રફીક અલીભાઈ બેલીમ, રહે કુંભારવાડાવાળાને Innova car register number GJ 5 GJ 2317માં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને વેચાણ માટે લાવ્યા છે અને તેઓ ભાવનગર શહેરના નિર્મળનગર પંચામૃત ઓટો સર્વિસ સેન્ટર નામની દુકાન પાસે રોડ પર દારૂ ભરેલી ગાડી લઈને ઊભા છે. જે આધારે એલસીબી અને પેરોલ ફર્લોની ટીમ દ્વારા બાતમીવાળી જગ્યા પર રેડ કરવામાં આવે છે, જ્યાં આ ત્રણ ઇસમોને વિદેશી દારૂની બોટલ નંગ 165, જેની કિંમત 1,03,950 અને કાર સહિત 4,23,950ના મુદ્દામાલ સાથે ઝડપી લઈને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
એમ કે હાલ.